એમએસ યુનિવર્સિટી ફાઇન આર્ટસ ઘટના વિદ્યાર્થી વીજ કરંટ લાગ્યો વિદ્યાર્થી વીજ કરંટ લાગતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ લઈ જવાય હતી હોસ્પિટલના હાજર તબીબે કાજલ ચૌધરી મૃતક જાહેર કરી હતી યુવતી ની મોત થતા પીએમ આવશે એસએચજી હોસ્પિટલ ખાતે ખસેડ્યું હતું કાજલ ચૌધરી મોત છતા ફેકલ્ટીમાં ગમગમી છવાઈ હતી વલસાડ અને કાજલ ચૌધરી નામની વિદ્યાર્થીની સ્ટુડિયોમાં કામ કરતી હતી અન્ય બે યુવક પણ સ્ટુડિયોમાં હાજર હતા ફેકલ્ટીમાં એ જતા ગરબા રદ થયા ઘટના છે એને ધ્યાનમાં લઈને અત્યારે એક કમિટી નિયુક્ત કરવામાં આવી છે ફેકલ્ટીઝમાં હોસ્ટેલ્સની અંદર પણ આવી સંભાવનાઓ બની શકે વર્કશોપ છે લેબોરેટરીઝ છે તેની અંદર જે બન્યું તે ખૂબ જ દુઃખદ છે આ અકસ્માત કોઈની પણ સાથે બની શકે અને આ ન બને એ માટે થઈને વાઇસ શ્રીએ એક કમિટીનું ગઠન કરવાનું અત્યારે કરેલ છે જે ઇન્સિડન્ટ આખો બન્યો એની અંદર વોટર હિટિંગ રોડથી સ્ટુડન્ટ પાણી ગરમ કરી અને પછી તેને બે ક્ષણ માટે એ કંઈક તેનાથી દૂર ગયા અને તે દરમિયાન જે આ જે આખો દિવસ વરસાદ આવ્યો છે તો એ આસપાસનો એરિયા પાણીવાળો થઈ ગયો અને એ બાય કરંટ જે પાસ થઈ અને જ્યારે સ્ટુડન્ટ ત્યાં આગળ આવ્યા તો એ પણ કરંટ અંદર લપેટાઈ અને આ વસ્તુ બની એ અત્યારે જાણવા મળ્યું છે જો કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી એને વધારે વિગતવાર ડિટેલ્સ મેળવી અને જે કોઈ પણ ઠોસ પગલા લેવાના છે લેબોરેટરી હોય વર્કશોપ હોય હોસ્ટેલ્સની અંદર પણ ક્યારેક આવું થઈ શકે તો હાલ તો અત્યારે આવા કોઈ પણ ઇક્વિપમેન્ટ્સ સંસ્થાની અંદર પરમિટેડ જે નથી તેનું એક તો ચેકિંગ કરી અને ફરી વખત અવેરનેસ કરવાનું વાઇસ શ્રીએ નક્કી કરેલ છે જેથી કરીને કોઈ પણ આવા રોડ્સ રોડ્સથી આવા કોઈ અકસ્માત ન બને આ અકસ્માત ખૂબ જ દુઃખદ છે અને આ તબક્કે આ કમિટીનું સંગઠન કરી અને વધારે ડિટેલ્સ મેળવી અને પછી આગળની કાર્યવાહી કરી સીસીટીવી હોય તો એક્ઝેક્ટલી શું બન્યું છે એ આપણને ખ્યાલ આવી શકે ડિપાર્ટમેન્ટના એમના ક્લાસમેટ્સ અને જે વર્કમેટ્સ છે તેમની સાથે જ એ અત્યારે કાર્યરત હતા અને હીટિંગ રોડ પાણીની અંદર મૂકી અને થોડી દૂર ગયા અને દરમિયાન વરસાદની અંદરથી એ શોધવા માટે જ આ કમિટીનું ગઠન થયેલ છે ન બને એ માટે થઈને તકેદારી લેવાય જ છે અને આની અંદર કોઈ એવી વસ્તુ હાલ જોવા નથી મળી કે ઓપન બોક્સિસ કેવું કઈ હોય જવાબદારી કરતા વિદ્યાર્થીનો જીવ વધારે અગત્યનો છે એટલે આ એક દુઃખદ ઘટના છે જેનો એક ભરપાઈ થઈ શકે તેમ નથી પણ છતાં આવા ફ્યુચરની અંદર કોઈ ઇન્સિડન્ટ ના બને તેની તકેદારી અવેરનેસ અને સખતાઈ જે કોઈ પણ ઇક્વિપમેન્ટ બેન્ડ કરવાના થાય વિદ્યાર્થી એને ન કરે હોસ્ટેલ ની અંદર ન કરે વર્કશોપ ની અંદર ન કરે તેના ઠોસ પગલા લેવાની પૂરી તૈયારી છે જવાબદારી કોની નક્કી થાય છે એ માટે થઈને જ સમિતિનું ગઠન થયેલ છે જો તેની અંદર કંઈ પણ એવા લેપ્સિસ જોવા મળશે તો તરત જ એને કવરઅપ કરી અથવા તો તરત જ તેને સુધારો એની અંદર કરીને અથવા તો મોડિફાય રિનોવેટ કરીને કરવાનું થાય અને જે નિયમની સખ્તાઈ છે એ પણ લાગુ કરવાની થાય કે એવા કોઈ પર્સનલ ઇક્વિપમેન્ટ્સ લાવીએ આપણે કોઈ ચાર્જર હોય એમાંથી પણ બ્લાસ્ટ થઈ શકે કોઈ હિટિંગ રોડ હોય એની અંદર પણ આ વસ્તુ થઈ શકે તો તમામ વસ્તુઓ ન થાય તેની તકેદારી સખ્તાઈથી અમલીકરણ અને જે કોઈ પણ આની અંદર ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની અંદર જે રિપોર્ટની અંદર આવશે એ માહિતી મળ્યા પછી જે નક્કી થઈ શકશે કે એની અંદર કયા પ્રકારનું આગળ કાર્ય કરવાનું કમિટી આવતીકાલે જ આની પહેલી મિટિંગ કરશે અને ત્યાં આગળ ફેકલ્ટીની અંદર જે ઘટના સ્થળ છે તેને જઈને એનું રિવ્યૂ કરશે અને કાલ સાંજે એની ફરી વખત રિવ્યુ મિટિંગ પણ એની આ રાખેલ છે એટલે બે એક દિવસની અંદર આની અંદર બેઝિક જે કોઈ પણ ઘટના સ્થળ ઉપર ઓબ્ઝર્વેશનથી રિવ્યૂ થશે તેનું તારણ આવી જશે અને પછી તાત્કાલિક એના ઉપર અમલવારી કરવાની થાય જે કોઈ પણ એડમિ એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ રિક્વાયરમેન્ટ હોય અથવા તો કોઈ પણ એની અંદર અ બીજા નિયમો અથવા તો એ લાગુ કરવાના થતા હોય તો નોટ ઓનલી એ ફેકલ્ટીની અંદર તમામ ફેકલ્ટી વર્કશોપ્સ ઇવન પ્લે ની અંદર હોય કે એ હોસ્ટેલ્સની અંદર હોય તેનો અમલ કરવામાં આવશે જેથી કરીને આવું એક્સિડેન્ટ ફરી વખત યુનિવર્સિટીમાં ના બને પ્રાઇમરી રિપોર્ટની અંદર જો એવું કંઈ જોવા મળશે તો ચોક્કસ એ પણ કરવાનું કેમ કે વિદ્યાર્થીઓના હિતની અંદર જે કંઈ પણ પગલાં લેવાના થાય તે ચોક્કસ યુનિવર્સિટી આની અંદર લેશે

उनका ये ऐसी घटना है पहले भी हो चुकी अब कोई है अब कोई अब कैसे ठोस पहले जो हुआ है।, हुआ है उसके बारे में फैक्ट तो सामने आ जाए फिर बता सकते हम क्या कर सकते अभी तो मैं फैक्ट फाइंडिंग करूँगा जो भी हुआ